નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્ટડી ફોર નોલેજની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ અગિયાર અર્થશાસ્ત્રના આજે આપણે એક નવા ચેપ્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. અત્યાર સુધી આપણે અર્થશાસ્ત્રના ઘણા બધા ચેપ્ટરનો અભ્યાસ કરેલો છે, જેમ કે અર્થશાસ્ત્રનું પ્રથમ ચેપ્ટર અર્થતંત્રના અર્થશાસ્ત્રમાં પ્રવેશ. ત્યારબાદ આપણે જોયેલું હતું મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓ. ત્યારબાદ આપણે ભારતીય અર્થતંત્રની પણ વાત કરેલી હતી અને હવે આપણે એક નવા જ ચેપ્ટરના શુભારંભ આજથી કરવા જઈ રહેલા છીએ. જી હા દોસ્તો, અને આજનું આ નવું ચેપ્ટર એટલે કે ભારતીય અર્થતંત્રની અંદર રાષ્ટ્રીય આવક. આજનું ચેપ્ટર ખૂબ જ રસપ્રદ, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ. જો કોઈ વિદ્યાર્થીઓ ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા હોય એમના માટે પણ રાષ્ટ્રીય આવક કહેતા કે National Income છે એ જાણવું ખૂબ જ જરૂરી છે. આજના રોજબરોજના ન્યૂઝની અંદર પણ આ ટોપિક છે એ વારંવાર આવતો જોવા મળે છે કે દેશની રાષ્ટ્રીય આવક આટલી છે. ઘણી વખત કોઈ સારી ન્યૂઝ ચેનલ તમે જોતા હોય તો એની અંદર પણ ભારત દેશની રાષ્ટ્રીય આવક, national income, G D P, G N P, N N P, N D P, per capita income, માથાદીઠ આવક આવા શબ્દો તમે વારંવાર સાંભળેલા હશે. તો આ બધા જ શબ્દોનો અર્થ શું થાય, એને વ્યાખ્યાયિત કઈ રીતે કરી શકાય, રાષ્ટ્રીય આવકની ગણતરી કોણ કરતી હોય છે, કેવી રીતે ગણતરી થતી હોય છે, કેવા પ્રકારની આવકની ગણતરી રાષ્ટ્રીય આવકમાં થાય છે, આ બધી જ વસ્તુઓની સંપૂર્ણ ડિટેલ છે આપણે આ ચેપ્ટરની અંદર માણવાના છીએ. તો ખૂબ જ ધ્યાનથી આ ચેપ્ટર માણજો, ખૂબ જ જરૂરી એવું આ ચેપ્ટર જોવા મળશે. માત્ર ધોરણ અગિયાર પૂરતું જ આ ચેપ્ટરનું ઇમ્પોર્ટન્સ નથી, પરંતુ ધોરણ બારમાં પણ રાષ્ટ્રીય આવકના ખ્યાલનો ઘણા બધા કન્સેપ્ટ છે એ આપણે કામમાં આવશે. ઘણા બધા ચેપ્ટરની અંદર રાષ્ટ્રીય આવક શબ્દનો ઉલ્લેખ કરેલો હશે. જેમ કે ધોરણ બારનું બીજું જ ચેપ્ટર છે વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો. તો કોઈ પણ દેશ છે એ વૃદ્ધિ કરે છે કે વિકાસ, એ માપવા માટે પણ દરેક દેશની રાષ્ટ્રીય આવકને સરખાવવામાં આવે છે. બરાબર? આપણે કેમ કોઈ વ્યક્તિ પૈસાવાળો છે અને કોઈ વ્યક્તિ ગરીબ છે એ આપણે માપવું હોય તો આપણે શું કરતા હોય, એ બે વ્યક્તિની આપણે આવક માપી લઈ. જે વ્યક્તિની આવક વધારે એ વ્યક્તિ પૈસાવાળો, જે વ્યક્તિની આવક ઓછી એ વ્યક્તિ કેવો ગણાય છે, ગરીબ. એ જ પ્રમાણે દરેક દેશની પોતાની એક આવક હોય છે, બરાબર? તો બે દેશ વચ્ચેની આપણે સરખામણી કરવી હોય, કયો દેશ છે એ પૈસાવાળો, કયો દેશ ગરીબ, તો એ જાણવા માટે આપણે રાષ્ટ્રીય આવકનું માપદંડ એક સ્વીકારેલું છે કે દરેક દેશની રાષ્ટ્રીય આવક માપી લ્યો, બરાબર? દેશ કેટલો સમૃદ્ધ છે, દેશની પોતાની આવક માપો, એની ઉપરથી પણ દરેક દેશના વિકાસ અને વૃદ્ધિનો માપદંડ છે આપણે મેળવી શકતા હોય છે. તો આવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવું ચેપ્ટર એટલે કે રાષ્ટ્રીય આવક. ધોરણ અગિયારની અંદર નવ નંબરનું ચેપ્ટર આ National Income છે એ સમાવિષ્ટ કરેલું છે. ખૂબ જ શોર્ટ, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને ખૂબ જ કામની એવી બાબતો આ ચેપ્ટરની અંદર સમાવિષ્ટ કરેલી છે. લેક્ચરની શરૂઆત કરીએ. શરૂઆતમાં જ આપણે જોઈએ કે લેક્ચર ચેપ્ટરની અંદર કેવા ટોપિકનો સમાવેશ થાય છે, કારણ કે જો શરૂઆતની અંદર જ આપણે સમજી લઈ કે આ ચેપ્ટરમાંથી આપણે કઈ વસ્તુ ભણવાની છે તો આપણા માટે ચેપ્ટરનો અભ્યાસ છે એ ખૂબ જ સરળ બનતો હોય છે. બરાબર? એ પણ જાણવું જરૂરી છે કે આ ચેપ્ટર ભણ્યા પછી મને કેટલી માહિતી મળવાની છે. કોઈ પણ ચેપ્ટર હોય, કોઈ પણ સબ્જેક્ટનું ચેપ્ટર હોય, એ ચેપ્ટરને સીધું જ શરૂઆત નહીં કરી દેવાની, પરંતુ પહેલા આપણે એનો અભ્યાસ કરવાનો કે ચેપ્ટરની અંદર કેવા ટોપિકનો સમાવેશ થાય છે, એની ઉપરથી ચેપ્ટરની ઇમ્પોર્ટન્સને છે આપણે સમજવાની. તો સૌપ્રથમ આપણે જોઈએ રાષ્ટ્રીય આવકની અંદર કેવા પ્રકારના ટોપિકનો સમાવેશ થાય છે અને કેટલું નોલેજ છે આપણે આ રાષ્ટ્રીય આવક National Income ચેપ્ટર ભણ્યા પછી મળવા પાત્ર છે. ચાલો, દરેક ચેપ્ટરની શરૂઆત પ્રસ્તાવનાથી જ થતી હોય છે, ઇન્ટ્રોડક્શન. બરાબર? નેશનલ ઇન્કમની ઇન્ટ્રોડક્શન આપણે જોશું કે શા માટે રાષ્ટ્રીય આવક દરેક દેશ માટે ખૂબ જ જરૂરી ગણાતી હોય છે. તો પ્રથમ ટોપિક જ આ ચેપ્ટરનો છે પ્રસ્તાવના. ત્યારબાદ આપણે જોવાના છીએ રાષ્ટ્રીય આવકનો અર્થ. બરાબર? પ્રસ્તાવના પછી હરમેશ આપણે જે ટોપિક, જે ચેપ્ટર ભણવાના છીએ એની વ્યાખ્યા સમજવી પડે. એમાં પણ આ તો રાષ્ટ્રીય આવક, બરાબર, દેશ માટેનો એક મહત્વનો પ્રશ્ન. દરેક દેશની સરખામણી રાષ્ટ્રીય આવકથી થતી હોય તો આપણે રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા અને એનો અર્થ સમજવાના છીએ. જુદા જુદા અર્થશાસ્ત્રીઓએ અલગ અલગ વ્યાખ્યા આપેલી છે. જેમ પ્રથમ ચેપ્ટરની અંદર આપણે જોયેલું હતું, અર્થશાસ્ત્રની વ્યાખ્યા અલગ અલગ અર્થશાસ્ત્રીઓએ અલગ અલગ કીધેલી હતી. દરેકનો કહેવાનો ભાવાર્થ એક જ હતો, પરંતુ દરેકના શબ્દ અલગ અલગ હતા. એ જ રીતે રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા પણ ત્રણ જુદા જુદા અર્થશાસ્ત્રીઓએ આપેલી છે. ત્રણેયની વ્યાખ્યા અંતે તો કંઈક એક સમાન જ બને છે, પરંતુ દરેક અર્થશાસ્ત્રીઓની વ્યાખ્યાનો જે એને રાષ્ટ્રીય આવકની ગણતરી માટે જે વ્યાખ્યાયિત કરેલો છે એ વિગતો અલગ અલગ છે, કહેતા કે શબ્દો અલગ અલગ છે, મેથડ ગણતરીની અલગ અલગ છે. તો ત્રણ અર્થશાસ્ત્રીની વ્યાખ્યા છે આપણે રાષ્ટ્રીય આવકની વ્યાખ્યાની અંદર જોવાના છીએ. જેમ કે ઇરવિન ફિશન છે, ઈસી એસી પીગુ છે અને આલ્ફ્રેડ માર્શલ. આ ત્રણ અર્થશાસ્ત્રીઓએ રાષ્ટ્રીય આવકની અલગ અલગ વ્યાખ્યા આપેલી છે. કોઈ અર્થશાસ્ત્રીએ ઉત્પાદન આધારિત વ્યાખ્યા આપેલી હશે, કોઈએ ખર્ચ આધારિત વ્યાખ્યા આપેલી છે, કોઈ આવક આધારિત રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા આપેલી છે. બરાબર, એ આપણે અર્થ સમજશું એની ઉપરથી આ ખૂબ જ સારી રીતે તમને વ્યાખ્યા પણ સમજાઈ જશે. એક માર્કની અંદર આની વ્યાખ્યા છે અલગથી પૂછાતી હોય છે.
ચાલો, ત્યારબાદ આપણે ત્રણ નંબરનો ટોપિક જોવાના છીએ, રાષ્ટ્રીય આવક અને રાષ્ટ્રીય પેદાશ. કહેતા કે રાષ્ટ્રીય આવકની અંદર દેશની અંદર એક વર્ષમાં કેટલી આવક થાય છે એ જોશું. રાષ્ટ્રીય પેદાશ એટલે એક વર્ષની અંદર દેશની અંદર કેટલું ઉત્પાદન થાય છે. આ વસ્તુનો ડિફરન્સ છે, આપણે આ ત્રણ નંબરના ટોપિકમાં જોવાના છીએ. રાષ્ટ્રીય આવક અને રાષ્ટ્રીય પેદાશ વચ્ચે કેવા પ્રકારનો સંબંધ રહેલો છે. ત્યારબાદ ચાર નંબર ઉપર આપણે જોવાના છીએ રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ. બરાબર, ચક્રાકાર પ્રવાહ એટલે કે એક વ્યક્તિ પાસે ઇન્કમ થતી હોય તો બીજી વ્યક્તિ પાસે શું થતો હોય છે? ખર્ચ. બરાબર, જેમ કે આપણે કોઈ વસ્તુ ખરીદવા માટે જઈએ, બરાબર, તો આપણે રૂપિયા ચૂકવીએ છીએ, એના બદલામાં શું લેતા હોઈએ છીએ? વસ્તુ. બરાબર, તો જે વ્યક્તિને આપણે રૂપિયા ચૂકવેલા છે એ જ વ્યક્તિ હવે માલ સામાન લેવા માટે આપણે ચૂકવેલા વસ્તુ રૂપિયામાંથી જ માલ સામાન ખરીદવાનો છે, તો એને રૂપિયા છે વેપારીને આપેલા છે, વેપારી પણ વસ્તુ ખરીદવા માટે ફરી પાછા કોઈ બીજી વ્યક્તિને રૂપિયા ચૂકવતા હશે. તો આમ આપણા દેશની અંદર રૂપિયાની અવર જવર આ રીતે ચાલતી જ હોય છે. રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ. બરાબર, તો રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ ખૂબ જ સારી રીતે ચક્રાકાર પ્રવાહ છે, આપણે આ ચેનલની અંદર એનો અભ્યાસ કરવાના છીએ. ખૂબ જ સરળ, ખૂબ જ મહત્વનો ટોપિક છે રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ. પાંચ માર્કની અંદર અલગથી પૂછાય એવો ક્વેશ્ચન છે. ચાલો, ત્યારબાદ પાંચ નંબર ઉપર આપણે જોવાના છીએ રાષ્ટ્રીય આવકના મહત્વના ખ્યાલો. બરાબર, રાષ્ટ્રીય આવકના કયા કયા મહત્વના ખ્યાલો? તો કે જીડીપી છે, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, જીએનપી, બરાબર, એનએનપી, એનડીપી, માથાદીઠ આવક, આ બધા જ રાષ્ટ્રીય આવકના મહત્વના ખ્યાલો છે. અને આપણે ઘણી વખત સાંભળેલું હશે કે ભારત દેશની જીડીપી છે આટલા ગણી વધેલી છે, છ ટકાનો વધારો, છ ટકાનો ઘટાડો. તો અત્યાર સુધી આપણે એ જ ખ્યાલ નહોતો કે ખરેખર જીડીપી એટલે શું થાય. બરાબર, હવે અર્થશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે આપણે ખ્યાલ હોવો જોઈએ કે જીડીપી એટલે શું થાય, જીડીપી ની અંદર કેવા પ્રકારની આવકનો સમાવેશ થાય છે, જીએનપી કોને કહેવાય, જીએનપી ની અંદર કેવી આવકોનો સમાવેશ થાય છે. તો આવી બધી જ મહત્વની જે ટર્મિનોલોજી છે રાષ્ટ્રીય આવકને રિલેટેડ, એ બધી જ ટર્મિનોલોજીનો અભ્યાસ છે આપણે પાંચ નંબરના ટોપિકમાં કરશું, રાષ્ટ્રીય આવકના મહત્વના ખ્યાલો. Most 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 important topic, રાષ્ટ્રીય આવકના મહત્વના ખ્યાલો. બરાબર, કારણ કે માત્ર ધોરણ અગિયાર પૂરતું જ નહીં, હવે પછીના જે પણ આપણો અભ્યાસ થશે કોલેજનો કે પછી ભલે કોઈ આગળ ઉચ્ચ અભ્યાસ ના કરે, પરંતુ રોજબરોજના જીવનની અંદર પણ આપણે ન્યૂઝપેપર હાથમાં લઈ સમાચાર સાંભળતા હોય, એની અંદર ઘણા બધા આવા ખ્યાલો આવશે. જીએનપી, જીડીપી, એનડીપી, એનએનપી, માથાદીઠ આવક, દેશનો વિકાસ, વૃદ્ધિ, આ બધા જ શબ્દોનો અભ્યાસ છે આપણે આ ટોપિકમાંથી ખ્યાલ આવવાનો છે. તો આ ટોપિક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. ત્યારબાદ આપણે જોવાના છીએ રાષ્ટ્રીય આવક માપનની મુશ્કેલી. બરાબર, આપણે આખે આખા દેશની આવક માપવાની છે, તો દરેક દેશની આવક માપવી, બરાબર, એમાં પણ આપણે એકસો ત્રીસ કરોડની વસ્તી ભારત દેશ ધરાવે છે, તો એકસો ત્રીસ કરોડ લોકોની આવક જો માપણી કરવી હોય તો એની અંદર ઘણી બધી મુશ્કેલીઓ સર્જાતી હોય છે. ઘણી વખત કોઈ વ્યક્તિની આવક છે બે વખત ગણાઈ જતી હોય, ઘણી વખત કોઈ વ્યક્તિની આવક છે એ ગણવાની જ રહી જતી હોય, બરાબર. તો આવા ઘણા બધા મુશ્કેલી છે એ રાષ્ટ્રીય આવકની માપનની જોવા મળે છે. એનો પણ અભ્યાસ આપણે કરવાનો થશે. કેવા પ્રકારની મુશ્કેલી રાષ્ટ્રીય આવક માપવામાં જોવા મળે છે એ આપણે જોશું છ નંબરના ટોપિક ઉપર. ત્યારબાદ આપણે જોવાના છીએ નાણાકીય રાષ્ટ્રીય આવક અને વાસ્તવિક રાષ્ટ્રીય રાષ્ટ્રીય આવક. બે પ્રકારની રાષ્ટ્રીય આવક જોવા મળે છે, નાણાકીય રાષ્ટ્રીય આવક અને વાસ્તવિક રાષ્ટ્રીય આવક. બરાબર, આ ટોપિક પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર, કારણ કે હવે પછી આપણે જ્યાં પણ રાષ્ટ્રીય આવક માથાદીઠ આવક આવશે તેની બાજુની અંદર જ કૌંસમાં લખેલું હશે વાસ્તવિક રાષ્ટ્રીય આવક, નાણાકીય રાષ્ટ્રીય આવક. તો આ બંનેમાંથી જ્યારે પણ રાષ્ટ્રીય આવક ગણાતી હોય તો કઈ સાચી આવક છે એ આપણે તારવતા આવડવું હવે જરૂરી છે, બરાબર. તો નાણાકીય રાષ્ટ્રીય આવક કોને કહેવાય, વાસ્તવિક રાષ્ટ્રીય આવક કોને કહેવાય, એનો ખૂબ જ એક્ઝામ્પલ સાથે આપણે સમજવાના છીએ ખૂબ જ સારી રીતે છેલ્લે. અને ત્યારબાદ ચેપ્ટર પૂરું થાય અને ચેપ્ટર પૂરું થાય એટલે આવે સ્વાધ્યાય. તો સ્વાધ્યાયનું ડિસ્કશન પણ આપણે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર જ કરવાના છીએ. તો આટલા ટોપિકનો સમાવેશ આપણે ધોરણ અગિયારની અંદર આ ચેપ્ટરની અંદર ભણવાનો થશે. રૂપિયાનો સિમ્બોલ અહીંયા દર્શાવેલો છે ડોલરની અંદર, કારણ કે દરેક દેશની રાષ્ટ્રીય આવક છે એ મપાતી શેમાં હોય છે? ડોલરની અંદર, બરાબર. કારણ કે આપણે કમ્પેરિઝન કરવાની છે. કમ્પેરિઝન ક્યારે થાય? જ્યારે એક સરખા યુનિટ હોય, બરાબર. ભારતે ધારો કે રૂપિયાની અંદર રાષ્ટ્રીય આવક માપેલી છે, અમેરિકાએ ડોલરની અંદર માપેલી છે, ધારો કે બ્રિટને પાઉન્ડની અંદર માપેલી છે, રશિયાએ એના ચલણની અંદર માપેલી છે, ચીને એના ચલણની અંદર આવક પોતાની ગણેલી છે. અને હવે જો સરખાવા જાશું તો આપણે વ્યવસ્થિત સરખામણી કરી શકવાના નથી. એટલા માટે જ દરેક દેશને પોતાની જે પણ રાષ્ટ્રીય આવક બનતી હોય એને ડોલરમાં કન્વર્ટ કરવી પડે છે. હવે આપણી પાસે યુનિટ એક સરખા છે, બરાબર. દરેક દેશની આવક ડોલરની અંદર હોય, હવે આપણે સરખામણી કરી શકીએ, બરાબર. અને હવે માપી શકીએ કઈ કયા દેશ વધુ પૈસાવાળો અને કયા દેશ પાસે પૈસા ઓછા છે, બરાબર. ધારો કે કોઈ આપણે પ્રવાહીનું માપ માપવું હોય કે કેટલું પ્રવાહી આપણી પાસે છે, અમુક માપ છે એ લીટરમાં આપેલું હોય, અમુક મિલીલીટરમાં આપેલું હોય, બરાબર. તો પેલા આપણે શું કરતા હોય, આપણે એકમ એક સરખો કરતા હોય, કા બધું આપણે લઈ લે મિલીલીટરમાં અથવા તો આપણે લઈ લે લીટરમાં, જેથી કરીને આપણે સરખામણી સરખી કરી શકીએ. એ જ રીતે રાષ્ટ્રીય આવકને પણ આપણે પેલા એક સરખા આંતરરાષ્ટ્રીય ચલણની અંદર ઢાળી દેવું પડે છે. અને અત્યારે સર્વ સ્વીકૃત પામેલું આંતરરાષ્ટ્રીય ચલણ એટલે કે યુએસ ડોલર. પણ અમેરિકાને મહાસત્તા કહેવામાં આવે છે, જગત જમાદાર, અને એના ચલણને જ અત્યારે વિશ્વના બધા જ દેશોએ સ્વીકારેલું છે, બરાબર. આ ઉપરાંત બીજી પણ તમને માહિતી આપું કે આપણે જેટલો પણ વિદેશ વેપાર કરીએ છીએ, ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ, તો આપણો રૂપિયો છે એ કોઈ સ્વીકારતું નથી. તો આપણે વિદેશની અંદર જે પણ વસ્તુ વેચી એના બદલામાં આપણે રૂપિયા નથી મળતા, આપણે શું મળે છે? ડોલર.
એ ડોલરનું કન્વર્ઝેશન આપણે રૂપિયામાં કરતા હોય છે, બરાબર. આ ઉપરાંત જ્યારે આપણે વિશ્વના બીજા દેશ પાસેથી વસ્તુ ખરીદી છે, બરાબર, જેમ કે અમેરિકાની કોઈ વસ્તુ ભારતે ખરીદેલી છે તો ભારત હવે રૂપિયા ચૂકવવા પડે, બરાબર. તો અમેરિકા આપણા રૂપિયા સ્વીકારતું નથી, તો આપણે શું કરવું પડશે? આપણા જે રૂપિયા છે એને ડોલરમાં કન્વર્ટ કરવા પડશે અને પછી ડોલર અમેરિકા સ્વીકારશે, બરાબર. તો ડોલરની અંદર બધી જ વસ્તુઓ મપાતી હોય છે. આપણી માથાદીઠ આવક, બરાબર, માથાદીઠ આવક પણ યુએસ ડોલરની અંદર કન્વર્ટ કરેલી આવક હોય છે, બરાબર. ભારતીય રૂપિયાની અંદર આપણી માથાદીઠ આવક પણ માપવામાં આવતી હોતી નથી. તો આ બધા ટોપિક છે એ આપણે રાષ્ટ્રીય આવકની અંદર ભણવાના છે. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે. આજના લેક્ચરની અંદર આપણે પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ, ત્યારબાદના લેક્ચરની અંદર આપણે રાષ્ટ્રીય આવકનો અર્થ, રાષ્ટ્રીય પેદાશ, આવક, મહત્વના ખ્યાલો જોતા જશું. આજે આપણે પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ. પ્રસ્તાવનાની અંદર આપણે આ ચેપ્ટરનો પ્રવેશ કરી શકશું, બરાબર. ઘણી વખત વિદ્યાર્થીઓ છે ઇન્ટ્રોડક્શનનું પોર્શન જ દૂર કરી દેતા હોય છે, ઇન્ટ્રોડક્શનમાં એટલું ધ્યાન દેતા હોતા નથી. પ્રસ્તાવના તો બધાને એમ જ લાગે કે ચોપડીની અંદર એમને લખેલી હોય, પરંતુ ઘણી વખત પ્રસ્તાવનાની અંદરથી જ ઘણી બધી માહિતી, નવી માહિતી છે આપણે મળવા પાત્ર પાત્ર બનતી હોય છે. ચાલો આજના લેક્ચરની શરૂઆત કરીએ પ્રસ્તાવનાથી. રાષ્ટ્રીય આવક એ સમગ્રલક્ષી અર્થતંત્રનો એક પાયાનો ખ્યાલ છે, બરાબર. આપણે પેલા ચેપ્ટરની અંદર જોયેલું હતું, બે પ્રકારનું અર્થતંત્ર હોય, એકમલક્ષી અને સમગ્રલક્ષી, બરાબર. એકમલક્ષી અર્થતંત્રની અંદર માત્ર કોઈ એકમનો જ આપણે સહારો લીધેલો હોય છે, જ્યારે સમગ્રલક્ષી અર્થતંત્રની અંદર સમગ્ર અર્થતંત્રનો અભ્યાસ થતો હોય છે, બરાબર. તો રાષ્ટ્રીય આવક પણ કેવા પ્રકારનો અર્થતંત્રનો પાયાનો ખ્યાલ છે? સમગ્રલક્ષી. પહેલા સેન્ટેન્સની અંદર બહુ મોટી વાત લખી દીધેલી છે, બરાબર. રાષ્ટ્રીય આવક એ સમગ્રલક્ષી અર્થતંત્રનો એક પાયાનો ખ્યાલ છે. આપણા ટેક્સ્ટ બુકની અંદર પણ સમગ્રલક્ષી અર્થતંત્ર નીચે અંડરલાઈન થઈ જવી જોઈએ. જે વિદ્યાર્થીઓને સમગ્રલક્ષી અર્થતંત્ર કોને કહેવાય એનો ખ્યાલ નથી તો એને પ્રથમ ચેપ્ટર એક વખત વાંચી લેવું, બરાબર. અર્થતંત્રના મહત્વના ખ્યાલો, એની અંદર તમને બે પ્રકારના અર્થતંત્ર જોવા મળશે, સમગ્રલક્ષી અને એકમલક્ષી. ચાલો ત્યારબાદનું સેન્ટેન્સ, રાષ્ટ્રીય આવકના ખ્યાલમાં સમગ્ર અર્થતંત્રની આર્થિક પ્રવૃત્તિને માપવાનો પ્રયાસ થાય છે. અને સમગ્ર અર્થતંત્ર એટલે કે આપણા અર્થતંત્રની અંદર ત્રણ ક્ષેત્ર હોય છે, ખેતી, ઉદ્યોગ અને સેવા, બરાબર. આ ત્રણે ત્રણ ક્ષેત્રની આર્થિક પ્રવૃત્તિને માપવામાં આવે છે. ચાલો બીજો શબ્દ મળે છે આર્થિક પ્રવૃત્તિ, બરાબર. આ આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય એનો પણ ખ્યાલ આપણે પ્રથમ ચેપ્ટરની અંદર માણી લીધેલો છે, બરાબર. આર્થિક પ્રવૃત્તિ એટલે કેવી પ્રવૃત્તિ? તો કે જે પ્રવૃત્તિ દ્વારા મને કંઈક આર્થિક ઉપાર્જન થતું હોય, મને કંઈક રૂપિયા મળતા હોય, એવી પ્રવૃત્તિને જ આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. બે પ્રકારની પ્રવૃત્તિ હોય, આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ, બરાબર. બિન આર્થિક પ્રવૃત્તિમાં જેટલી પણ સેવાકીય પ્રવૃત્તિ, જેમ કે આપણે કોઈને દાન આપ્યું, કોઈને આપણે શું કહેવાય મદદ કરી, બરાબર. તો આ બધી પ્રવૃત્તિ બિન આર્થિક પ્રવૃત્તિ છે જેમાં વ્યક્તિને કમાણી થતી નથી. તો રાષ્ટ્રીય આવકની અંદર માત્ર ને માત્ર સમગ્ર અર્થતંત્રની આર્થિક પ્રવૃત્તિને જ માપવાનો પ્રયાસ થાય છે. તો આ વસ્તુ પણ ખાસ ધ્યાનમાં રાખવાની છે. જે વિદ્યાર્થીઓને આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય ખ્યાલ ના હોય, પ્રથમ ચેપ્ટર વાંચી લેશે. ચાલો, ત્યારબાદ એવું કંઈક કીધેલું છે, કોઈ પણ દેશની રાષ્ટ્રીય આવક તેના અર્થતંત્રની કામગીરીનું સરવૈયું છે. બરાબર, તમારે કોઈ પણ દેશની રાષ્ટ્રીય આવક માપવી હોય તો તમે એટલું કહી શકો કે એ દેશ કેટલો સમૃદ્ધ છે એ તમે કેની ઉપરથી કહી શકો? રાષ્ટ્રીય આવક ઉપરથી. સમૃદ્ધ ક્યારે હોય? જો દેશની કામગીરી સારી હોય, દેશના વેચવા લાયક જે પણ પ્રોડક્ટ છે એ બધી સારી હોય, દેશનું અર્થતંત્ર મજબૂત હોય, ઉદ્યોગો મજબૂત હોય, એ દેશની કમાણી પણ કેવી હશે? વધારે સારી. ત્યારબાદ એવી વાત કરેલી છે, રાષ્ટ્રીય આવકથી આપણને જે તે અર્થતંત્રની આર્થિક તબિયતનો પરિચય મળે છે. બરાબર, એટલે કે કયો દેશ સમૃદ્ધ, કયો દેશ હજી પણ વિકાસ કરવાનો બાકી છે. બરાબર, જે દેશની અંદર ગુંડાકીય પ્રવૃત્તિ વધુ હોય, જેમ કે પાકિસ્તાન, બરાબર, પાકિસ્તાનની અંદર હજી પણ અર્થતંત્રના કાંઈ નેઠા નથી, શિક્ષણનું પ્રમાણ હજી ઘણું બધું ઓછું છે, આરોગ્યનું પ્રમાણ ઓછું છે, તો એની રાષ્ટ્રીય આવક જોજો ઘણી બધી નબળી રાષ્ટ્રીય આવક છે. તેના ઉદ્યોગો પણ એટલા બધા હાઈફાઈ છે નહીં. બરાબર, આ ઉપરાંત કુદરતી સંસાધન પણ એને એટલા બધા સારા મળેલા નથી, એને લીધે પાકિસ્તાનની રાષ્ટ્રીય આવક છે એ ઘણી બધી ઓછી જોવા મળે. આ ઉપરાંત આપણે વાત કરીએ આફ્રિકાના પછાત વિસ્તારની, તો પછાત વિસ્તારની અંદર પણ હજી એવા કોઈ ઉદ્યોગો સ્થપાયેલા નથી. ત્યાંથી આ પછાત વિસ્તાર જે નાઇઝર ને આ બધા દેશ છે ત્યાં હજી પણ ગરીબી વધારે છે, રાષ્ટ્રીય આવક હજી એટલી બધી વધારે જોવા મળતી નથી. જો રાષ્ટ્ર અર્થતંત્રની રાષ્ટ્રીય આવક વધતી હોય તો તે સામાન્ય રીતે તંદુરસ્તીનું પ્રતીક ગણવામાં આવે છે, અને જો રાષ્ટ્રીય અર્થતંત્રની રાષ્ટ્રીય આવક ઓછી થતી હોય, ધીમે ધીમે વધતી હોય, તો તે અર્થતંત્રની નાદુરસ્તીનું પ્રતીક છે તેમ કહેવાય છે. બરાબર, એટલે કે જો કોઈ પણ દેશની રાષ્ટ્રીય આવક ખૂબ જ ઝડપથી વધતી હોય તો એવું કહી શકાય કે દેશના ધંધા છે એ ખૂબ જ સારા ચાલે છે, દેશની અંદર બેરોજગારીનું પ્રમાણ ઓછું છે, ગરીબીનું પ્રમાણ ઓછું છે, એટલા માટે ત્યાંની આવક છે એ વધારે છે. અને જો કોઈ દેશ એવો છે કે જેની રાષ્ટ્રીય આવક ખૂબ જ ઓછી હોય, ખૂબ જ ઓછી વધતી હોય, તો આપણે એવું કહી શકાય કે દેશની અંદર ઉદ્યોગ ધંધા બધી જ વસ્તુ પ્રવૃત્તિ કેવી છે? નબળી છે. બરાબર, તો આવું પણ આપણે એક તારણ કાઢી શકીએ. જેમ મેં અગાઉ વાત કરી ને કે રાષ્ટ્રીય આવક શા માટે માપવામાં આવે છે, તો કે બે દેશ વચ્ચે તફાવત, બે દેશ વચ્ચે સરખામણી કરવા માટે, વૃદ્ધિ કેટલો થયો છે, વિકાસ કેટલી કેટલો થયો છે, એ બધું જ માપવા માટે આ રાષ્ટ્રીય આવકનું ચલણ છે એ વધારે પ્રમાણમાં હાલમાં જોવા મળે છે. ટૂંકમાં કેવું હોય તો આપણે એવું કહી શકાય, કોઈ પણ દેશની આર્થિક સમૃદ્ધિના માપદંડ તરીકે રાષ્ટ્રીય આવકનો ઉપયોગ થાય છે. બરાબર, કોઈ પણ દેશ છે એની આર્થિક સમૃદ્ધિ કેટલી છે એ જો આપણે માપવું હોય તેના માટે આ રાષ્ટ્રીય આવકના ટર્મિનોલોજીનો ઉપયોગ થાય છે.
સામાન્ય રીતે કોઈ પણ દેશમાં વર્ષ દરમિયાન પોતાની મૂડી અને શ્રમથી કુદરતી સંપત્તિનો ઉપયોગ કરીને અંતિમ વસ્તુઓ અને સેવાઓનું ઉત્પન્ન થાય તેના બજાર મૂલ્યને રાષ્ટ્રીય આવક ગણવામાં આવે છે. તો જો અહીં આપણે રાષ્ટ્રીય આવકની એક સામાન્ય વ્યાખ્યા છે એ જોવા મળે છે, બરાબર. રાષ્ટ્રીય આવક કોને કહેવાય? તો કે કોઈ પણ દેશની અંદર, બરાબર, એક વર્ષ દરમિયાન દેશની અંદર રહેલી મૂડી અને શ્રમ, શ્રમ એટલે કે માણસો અને કુદરતી સંસાધનો, આ બંને વચ્ચે જે પણ એક વર્ષ દરમિયાન પેદાશ એટલે કે પ્રોડક્શન જેટલું પણ થયેલું હોય એની બજાર કિંમત, બરાબર. ધારો કે એક એક્ઝામ્પલ તમને આપું છું, કોઈ એક દેશ છે, એ દેશની અંદર સો કિલો ઘઉં થયેલા છે, બરાબર. કોઈ એક દેશ છે, એ દેશની અંદર એક વર્ષ દરમિયાન સો કિલો ઘઉં થયેલા છે, બરાબર. હવે એક કિલો ઘઉંનું આપણે મૂલ્ય રાખીએ વીસ રૂપિયા, બરાબર. ફોર એક્ઝામ્પલ છે કે વીસ રૂપિયા બજાર કિંમત છે એ ઘઉંની ગણવામાં આવે, તો એ દેશની રાષ્ટ્રીય આવક કેટલી ગણવી? તો સો એ સો કિલો છે એ ઘઉં થયા છે, એક ઘઉંની એક કિલો ઘઉંની કિંમત છે વીસ રૂપિયા, તો એ દેશની રાષ્ટ્રીય આવક થશે બે હજાર રૂપિયા. કારણ કે એક વર્ષ દરમિયાન એ દેશની અંદર સો કિલો ઘઉં થયેલા હતા અને એ ઘઉંનું બજાર કિંમત કેટલી હતી? વીસ રૂપિયા. તો બે હજાર રૂપિયા જે મને મળે છે એ થઈ ગઈ રાષ્ટ્રીય આવક. આ તો મેં તમને એક એક્ઝામ્પલ આપેલું છે, માત્ર ખેતીની એટલે કે એક જ પ્રોડક્ટ મેં વિચારેલી છે કે ઘઉં, બરાબર. વિચાર કરો દેશની અંદર એક વર્ષ દરમિયાન કેટલી વસ્તુ બનતી હશે. ઘઉં છે, ચણા છે, મગફળી છે, કપાસ છે, અઢળક પ્રોડક્શન આપણે ખેતીની અંદર કરીએ છીએ. આ ઉપરાંત ઉદ્યોગની અંદર પણ એટલી બધી વસ્તુઓ આપણે દેશની અંદર બનતી હોય છે. આ ઉપરાંત સેવાકીય પ્રવૃત્તિ પણ ઘણી બધી થતી હોય છે. તો એક વર્ષ દરમિયાન આ બધી જ વસ્તુઓ જે પણ ભારત દેશની અંદર બનેલી છે એની બજાર કિંમત, બજાર કિંમત એટલે કે કયા ભાવે એ વેચાય છે એને ગુણાકાર કરવાનો અને છેલ્લે ટોટલ કરવાનો છે, ત્યારે આપને ખબર પડશે કે એક વર્ષ દરમિયાન ભારતની રાષ્ટ્રીય આવક કેટલી હતી, બરાબર. તો આ વિચારતા જ આપણે એમ લાગી શકે કે રાષ્ટ્રીય આવક ગણવાનું કામ ખરેખર બહુ જ મુશ્કેલ ભરેલું છે. એટલા માટે જ આપણી રાષ્ટ્રીય આવક ગણતરી ઘણી બધી જટિલ અને ઘણી બધી વખત ભૂલ ભરેલી પણ ગણવામાં આવે છે, બરાબર. તો આ થઈ ગઈ એક રાષ્ટ્રીય આવકની સામાન્ય ભાષાની અંદર આપણે કેવો હોય તો અર્થ. ચાલો, ત્યારબાદ રાષ્ટ્રીય આવકના મહત્વના ખ્યાલો મેં તમને જેમ અગાઉ વાત કરેલી હતી, જીએનપી, એનએનપી, જીડીપી, એનડીપી આવા ચાર મહત્વના ખ્યાલ છે એ રાષ્ટ્રીય આવકના રહેલા છે, બરાબર. જીએનપી એટલે કે ગ્રોસ નેશનલ પ્રોડક્ટ, એનએનપી એટલે નેટ નેશનલ પ્રોડક્ટ, જીડીપી એટલે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, એનડીપી એટલે નેટ ડોમેસ્ટિક પ્રોડક્ટ, બરાબર. અંગ્રેજીમાં તો આપણે એનું ફૂલ ફોર્મ કહી દીધું, પરંતુ એની વ્યાખ્યા ખૂબ જ સમજવા જેવી છે કે જીએનપી કોને કહેવાય, જીડીપી કોને કહેવાય, એ બધી જ વસ્તુ આપણે અગાઉ આગળના આના પછીના લેક્ચરની અંદર આપણે ભણવાના છીએ.
બે દેશોની સરખામણી માટે પણ તેનો ઉપયોગ થાય છે. બરાબર, બે દેશ વચ્ચે મેં તમને અગાઉ જ વાત કરેલી હતી કે કયો દેશ સમૃદ્ધ, કયો દેશ છે એને હજી સમૃદ્ધિ મેળવવાની બાકી છે. આ બધું જ તમારે અભ્યાસ કરવો હોય એના માટે આ રાષ્ટ્રીય આવકના બધા જ ખ્યાલો છે એ સરખાવી શકાય છે. બરાબર, બે દેશ વચ્ચે તમે જીડીપી સરખાવી લ્યો તો પણ ખબર પડી જશે કે કયો દેશ પૈસાવાળો છે, કયા દેશ હજી પૈસા કમાવાના બાકી છે. આ ઉપરાંત રાષ્ટ્રીય આવક ખરેખર શું છે, તે કેવી રીતે સર્જાય છે, તેને કેવી રીતે માપી શકાય છે, માપવાની જુદી જુદી પદ્ધતિઓ કઈ કઈ છે, રાષ્ટ્રીય આવક માપતી વખતે કેટલી સમસ્યા સર્જાય છે, દેશની નાણાકીય આવક જાણવી જોઈએ કે વાસ્તવિક આવક જાણવી જોઈએ, આ બધી જ બાબતોનો પરિચય છે આપણે આ લેક્ચરની અંદર મેળવવાનો છે. તો અગાઉ હવે આગામી આપણે જે પણ લેક્ચર આવતા જશે એની અંદર તમારા બધા જ પ્રશ્નોનું સમાધાન છે એ થતું જોવા મળશે. બરાબર, તો આ થઈ ગઈ રાષ્ટ્રીય આવક ચેપ્ટરની પ્રસ્તાવના અને ચેપ્ટરની અંદર આપણે કઈ કઈ વસ્તુઓ ભણવાની છે એનું બ્રીફ ઇન્ટ્રોડક્શન છે આજના લેક્ચરની અંદર આપણે માણેલું છે. હવે પછીના લેક્ચરની અંદર આપણે જ્યારે મળીશું ત્યારે રાષ્ટ્રીય આવકનો અર્થ અને જુદા જુદા અર્થશાસ્ત્રીઓએ આપેલી રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા આપણે ભણવાની થશે. ચાલો, આજનો લેક્ચર અહીં આપણે કરીએ છીએ સમાપ્ત. મળીશું આપણે ફરી પાછા આવતા લેક્ચરની અંદર, ત્યારે આપણે રાષ્ટ્રીય આવકના વ્યાખ્યાની વાત કરીશું. જુદા જુદા અર્થશાસ્ત્રીઓએ જે પણ વ્યાખ્યા આપેલી છે એનો વિશેષ અભ્યાસ છે આપણે આવતા લેક્ચરની અંદર કરીશું. વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો તમે આ ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ધન્યવાદ.